ભાવનગર બોટાદ લોકસભા બેઠક પંદર પર જીત બાદ પ્રથમ વખત કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ બોટાદની મુલાકાત લીધી હતી 2024 ની લોકસભા ચૂંટણીમાં ભાવનગર બોટાદ લોકસભા બેઠક નંબર 15 પર નીમુબેન બાંભણિયાના ભવ્ય વિજય બાદ એનડીએની સરકાર રચાઈ છે જેમાં નીમુબેન બાંભણિયાને કેન્દ્રીય રાજ્યમંત્રીની જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે આ જ રોજ ચૂંટણી બાદ પ્રથમ વખત નીમુબેન દ્વારા બોટાદ મત વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી બોટાદ જિલ્લા ભાજપ દ્વારા નીમુબેન બાંભણીયાનું ભવ્ય સ્વાગત સાથે આતશબાજી કરી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી ત્યારબાદ કાર્યકરો તથા હોદ્દેદારો સાથે ભવ્ય રેલી યોજી નીમુબેન દ્વારા જાહેર જનતાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો ત્યારબાદ બોટાદ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાળિયાદ ખાતે બિહરનાથની જગ્યામાં દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવ્યા હતા અને દેશના સૌથી લોકપ્રિય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હેટ્રિક કરી અને ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે ત્યારે ગુજરાતના લોકોને સૌ ભાવેડાવાસી લોકોને ખૂબ આનંદ અને ઉલ્લાસ છે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ઐતિહાસિક કામો થયા છે ઐતિહાસિક નિર્ણયો લેવાના છે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ટીમમાં એક મને તક મળી છે ત્યારે નરેન્દ્રભાઈ માટે ના નિર્માણ માટે ગતિથી વિકાસ ના કરશું હું નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર વ્યક્ત કરું છું અમિતભાઈ શાહ નો જે સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને પદાધિકારીનો હું આભાર વ્યક્ત કરું છું હું કેન્દ્રની અંદર રાજ્ય મંત્રી બન્યા પછી પહેલીવાર હું ભાવનગર બોટાદ લોકસભાના ક્ષેત્રમાં હું આવી છું આજે બોટાદ વિધાનસભા અને ગઢડા વિધાનસભાનો મારા કાર્યકર્તાઓ સાથે હું જુદી જુદી જગ્યાએ પ્રવાસ કરવાની છું જિલ્લાના સૌ કાર્યકરો અને કાર્યાલયથી અમે બાઇક રેલી સાથે પ્રવાસ કરી અને પાળિયાદ જગ્યાએ જ્યાં વિસામણ બાપાની જગ્યાએ અમે દર્શન કરશું ગઢડા બા ગોપીનાથજી બાપુના દર્શન કર્યા પાળંગસુર જઈને અમે હનુમાનજી બાપાના દર્શન કરી અને બધા કાર્યકર્તાઓને કર્તાઓને ગઢડા વિધાનસભા ક્ષેત્રે અને મોટા મોટા વિધાનસભા ક્ષેત્રના સૌ કાર્યકર્તાને સભામાં અમે સૌ કાર્યકર્તાને મળવાના છીએ શુભેચ્છાઓ લેવાના છીએ અને અમારા સૌ કાર્યકર્તાને પણ ખૂબ આનંદ છે કે સૌ કાર્યકર્તાઓએ નરેન્દ્રભાઈ ની ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે જે મહેનત કરી છે અને સૌ કાર્યકર્તાઓ આજે હર્ષ અને લાગણીની ને અનુભવી રહ્યા છે